નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરીશું કે જે ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું, જે ઘટનાએ સમગ્ર સરકારી તંત્રને હચમચાવી નાખ્યું, જે ઘટનાએ સમગ્ર રાજકોટને હચમચાવી નાખ્યું, એવા ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે ક્યાંક મહત્વની વાત સામે આવી છે. અને મહત્વની વાત એ છે કે સરકારે હવે ગેમિંગ ઝોન અને એમ્યુઝમેન્ટને લઈને વધુ કડક નિયમો બનાવી નાખ્યા છે અને આ નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે માટે સરકારે નિર્દેશ કરી દીધા છે. અને ખાસ કરીને 25 જૂન સુધી સરકારે સામાન્ય વ્યક્તિઓ પાસેથી પણ એ સલાહો માગી છે, એ ઓપિનિયન્સ માગ્યા છે કે શું કેવી રીતે અને કેવી રીતે વધુ મજબૂત નિયમો બનાવી શકાય, તો એ મુદ્દે પણ સરકાર ફેરવિચારણા કરશે ને એ નિયમોને અંદર એડ કરશે. અને એના પછી સરકાર નિયમો ત્વરિત રીતે નક્કી કરી દેશે. 25 જૂન પછી જો વાંધા સૂચનો આવશે તો એની ઉપર સરકાર ધ્યાન આપશે અને નિયમોમાં ફેરબદલ કરશે કે વધુ કડક કરવાની પ્રોસેસ કરશે અને આખરે એના પછી સરકાર એક ફ્રેમ તૈયાર કરી દેશે, નિયમોનો ડ્રાફ્ટ તૈયાર કરી દેશે. 7 એવા મહત્વના નિયમો સરકારે આ વખતે એમ્યુઝમેન્ટ પાર્ક અને એમ્યુઝમેન્ટ જે રાઇડ્સ હોય છે એને લઈને અને ગેમિંગ ઝોનને લઈને 7 મહત્વના નિયમો નક્કી કર્યા છે. અલગ અલગ નિયમો છે ને અલગ અલગ નિયમો એટલા માટે જરૂરી છે કે આવી મોટી દુર્ઘટનાએ લોકોની આંખ ખોલી નાખી, આટલી મોટી દુર્ઘટનાએ કે તંત્રની આંખ ખોલી નાખીને તંત્ર ઉપર જે લોકોનો રોષ, લોકોનો ફિટકાર વરસ્યો છે, એના કારણે તંત્ર પણ હવે એક મહત્વની એક જવાબદારી ભર્યું કામ કરવાની પણ ફરજ પડી છે. ખાસ કરીને જે મહત્વના અધિકારીઓ હતા એમને સસ્પેન્ડ કરવાની વાત હોય કે પછી એસિટની રચનાની વાત હોય, અને એસિટની રચનામાં જે રીતે સુભાષ ત્રિવેદી સાહેબ એમ કહે છે કે વધુમાં વધુ તલસ્પર્શી અને ઊંડાણપૂર્વક તપાસ કરીશું અને જે દોષિતો હશે એમને સંપૂર્ણ રીતે કાયદાકીય રીતે કડકમાં કડક સજા થાય એવી વાત સુભાષ ત્રિવેદી કરે છે. અને એમનો એ પણ આશાવાદ છે કે આ પ્રક્રિયાની અંદર કોઈ નિર્દોષ દોષી ન જાય કે નિર્દોષને દંડ ના થાય એ પ્રમાણેની વાત સુભાષભાઈ કરે છે, એસઆઈટીના જે અધ્યક્ષ છે. પરંતુ કહીએ છે ને કે જ્યારે જબ ચિડિયા ચુગ ગઈ ખેત, એના પછી તમે ગમે તેટલી બાઉન્ડ્રી ગોઠવો કે ગમે તેટલું કરો પછી શું મહત્વનું. પણ આ કહેવતની સાથે સાથે એ પણ કહેવત આવે છે કે ભાઈ ચલો ને દેર આયે દુરસ્ત આયે, આખરે એક ફ્રેમ તો તૈયાર થશે કે આવનારા દિવસોમાં આવી મોટી દુર્ઘટનાઓ નહીં સર્જાય એ માટે પણ સરકારે મહત્વના કાયદા લાવ્યા. આ વિશે ચર્ચા કરવી છે કે આ કાયદાઓની કેટલી જરૂરિયાત હતી, આ કડક નિયમોની કેટલી જરૂરિયાત હતી, આ જ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે એડવોકેટ હિમાંશુભાઈ ઠક્કર આપણી સાથે જોડાયા છે. હિમાંશુભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે આશીષ ગુજરાતી આપણી સાથે જોડાયા છે, એસજીસીઆઈ માંથી પૂર્વ પ્રમુખ. આશીષભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
હિમાંશુભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે રીતેની પ્રક્રિયા આખી આ ટીઆરપી ગેમ ઝોન છેલ્લા 1-1.5 મહિનાથી જે એની ચર્ચાઓ ચાલી રહી છે, હાઈકોર્ટે તો 20 જૂન સુધીમાં રિપોર્ટ સુપ્રત કરવા માટે સરકારને આદેશ પણ કર્યા છે. સરકાર હજુ વધુ સમયની માંગણી પણ કરી રહ્યું છે. એ વચ્ચે સરકારે એક દિશા નિર્દેશ આપી દીધા છે કે 7 મહત્વના નિયમો, કડક નિયમો એમને લાવવાની વાત કરી દીધી છે. એમાં પ્રવેશવાના અને બહાર નીકળવાના અલગ અલગ રસ્તા હોવા જોઈએ. ફાયર અને ઇલેક્ટ્રિક સેફટી રાખવી ખૂબ ફરજિયાત કરી નાખી છે. ઇમરજન્સી પાવર બેંકની પણ સુવિધા કે કદાચ કોઈ મોટી કટઆઉટ થાય ઇલેક્ટ્રિસિટીમાં તો પાવર બેંકની જરૂર પડશે. ઇમરજન્સી એક્ઝિટ અને એ પણ સિઝન વાઇઝ, એટલે કે ઋતુ પ્રમાણે એનું હોવું અને એ દર્શાવવું પણ પડશે. સાથે ફ્લોરિંગ જે મહત્વની વસ્તુ છે, ઘણી વખતે દોડાદોડીમાં ફ્લોરિંગ સ્લીપરી હોય તો એ લપસી જવાથી પણ ઘણી વખતે મોટી દુર્ઘટના થતી હોય છે, તો સ્લીપ પ્રતિરોધક ફ્લોરિંગ રાખવાની પણ વાત કરી નાખી છે સરકારે. રાઇડ્સનું જે પણ ઇન્સ્ટોલેશન થશે એ મંજૂરી વગર નહીં થાય. દરેક રાઇડ્સની અંદર એક મંજૂરી જશે. કહેવાય છે કે ભાઈ ચીડિયા ચૂગ ગઈ ખેત, અને પછી આપણે ઘણા બધા નિયમો લાવીએ કે ઘણી બધી વાતો કરીએ, એ બધી પછી એ તો ખાલી ને ખાલી વાતો લાગે. પણ આ પ્રક્રિયા કે સરકારે આ જે મહત્વનો નિર્ણય કર્યો છે 7 નિયમોને લઈને, આ નિયમો કેટલા જરૂરી હતા અને આ નિયમો વિશે આપને શું કહેવું છે કે હજુ ક્યાંક વધુ કડક નિયમની જરૂર છે આની અંદર?
તમારી વાત બહુ સાચી છે, પરંતુ સરકારની આંખ બનાવ બને ત્યારે ઉઘડે એ બહુ દુઃખદ બાબત છે. આવા રહેણાંકના વિસ્તારમાં કમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી તો 4 વર્ષ સુધી ચાલી, તો શું કોઈ કોર્પોરેશનનો કોર્પોરેટર જોવા નતો ગયો? કોર્પોરેશનના કમિશનર જોવા નતા ગયા? મેયર જોવા નતા ગયા? તો આ લોકો કરે છે શું? એમને પગાર ખાવા જ માટે ત્યાં મૂક્યા છે? This is very bad. બીજું કે આ જે બધા નિયમો હમણાં જે તમે બોલ્યા એ હું પણ એનો મેં અભ્યાસ કરેલો છે કે જેમાં આવવા જવાના દરવાજા જુદા રાખવાના, જેથી કરીને કોઈ આવો બનાવ બને તો પબ્લિક જલ્દી બહાર નીકળી શકે, બાળકો બહાર નીકળી શકે.
જી
અહીંયા સવાલ એટલો જ આવે છે કે આ બધા જે નિયમો બનાવે છે એમાં મેજિસ્ટ્રેટ સાહેબની એક કમિટી અને એક ટેકનિકલ એક્સપર્ટની કમિટી, આ બે જણની કમિટી નક્કી કરશે એવા આ લોકોની કમિટી નિમાઈ છે. અને આ જે નિયમો બન્યા છે એમાં તો ઘણી બધી ત્રુટિ છે, જેમાં હું પણ ભાગ લઈને લખવાનો છું કે આ જે રાઇડ સપ્લાય કરે છે જે મેન્યુફેક્ચરર, એ મેન્યુફેક્ચરર જે રાઇડ સપ્લાય કરે છે એની કોઈ ગેરંટી છે કે આ રાઇડ 2 વર્ષ કે 5 વર્ષ કે 3 વર્ષની ગેરંટી મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ નહીં આવે એવી કોઈ આમાં કન્ડિશન છે જ નહીં.
જી
કાંકરિયાની રાઈડ તૂટી ગઈ, જે આપણે હમણાં હવે વખત ગયો બધા ભૂલી ગયા છે, પણ એમાં બે ત્રણ જણની તો કરોડરજ્જુ ભાગી ગઈ હતી કે જે લોકો હજુ પથારી વશ છે ને આજે ઊભા નથી થઈ શકતા. હવે આ રાઈડનો એક રિપોર્ટ એવો હતો કે ભાઈ એ સેકન્ડ હેન્ડ રાઈડ હતી. હવે જ્યારે સેકન્ડ હેન્ડ રાઈડ હોય તો એ એલાઉ થાય જ નહીં, કરાય જ નહીં. એટલે મેન્યુફેક્ચરર પાસે રાઈડ જે મેન્યુફેક્ચર કરે છે, બનાવે છે, ઇન્સ્ટોલ કરે છે, ઇન્સ્ટોલ પછી એનું કમિશનિંગ થાય છે, તો એ રાઈડની શેલ્ફ લાઈફ, એટલે કે જ્યારે રાઈડ એમને સપ્લાય કરી, ફિટ કરી, કમિશનિંગ કરી રાઈડ, એ પછી 3 વર્ષ કે 2 વર્ષ કે 5 વર્ષ સુધી એમાં મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ નહીં આવે, તો એવી ગેરંટી મેન્યુફેક્ચરર પાસે લેવી જોઈએ. જે આ કન્ડિશનો જે તમે હમણાં બોલી ગયા અને આજના ન્યૂઝપેપરમાં છપાઈ છે એમાં ક્યાંય નથી. બીજું, ફાયર સેફટીનો જ્યારે સવાલ આવે છે તો હું પણ કોર્ટમાં છું એટલે અમારે ત્યાં પણ ફાયર સેફટીની એક્સટિંગ્વિશર્સ મૂકેલા છે.
બિલકુલ બિલકુલ
હવે એમાં થાય છે કે જ્યારે ફાયર સેફટીનો એક્સટિંગ્વિશર્સ લેવા જઈએ કે એનો સિક્કો મરાવવા જઈએ કે ભાઈ આનો શેલ્ફ લાઈફ કેટલી છે, તો જે લાયસન્સિંગ ઓથોરિટી હોય છે ને એ ઘણીવાર એવું કહે છે કે ભાઈ તમે આ મેન્યુફેક્ચરર કે આ ડિસ્ટ્રીબ્યુટર પાસે જાઓ ફાયર એક્સટિંગ્વિશર્સના. હવે આવું ના હોવું જોઈએ. મારે ક્યાંથી લેવા, મને જ્યાંથી સારું કે સેફટી લાગે એવું મારે એ જ પાસે જઈ શકું. As a consumer I have right to choose the product. તમે મને એવો કોઈ ફોર્સ ના કરી શકો કે તમે આની જ પાસે જાઓ. એટલે આ એક જે બધી ચાલી છે એ પણ બંધ થવી જોઈએ.
બિલકુલ
બીજું કે આ જે આવવા જવાની સુવિધા જુદી રાખી છે એ તો સારું કર્યું, પ્લસ જે અપંગ માણસો છે, હવે જ્યારે આવો આગનો કે કંઈક મિસઅપ થાય તો અપંગ માણસો માટે એવી જુદી વ્યવસ્થા હોવી જોઈએ કે જેમને લઈને લોકો બહાર નીકળી જાય કે એમના જે ત્યાંના સિક્યોરિટી ગાર્ડ છે કે ત્યાંના એક્સપર્ટ છે, એટલે અપંગો માટે એક જુદી વ્યવસ્થા કરવી જોઈએ. જો કે એમના ટોયલેટ ને બાથરૂમની તો વ્યવસ્થા જુદી કરી છે અપંગો માટે, પરંતુ જ્યારે આવા બનાવ બને કે તૂટી પડે એના માટે જુદી વ્યવસ્થા કરવી જોઈએ. બીજું કે ઇન્ફ્લેમેબલ વસ્તુ, હાઈલી ઇન્ફ્લેમેબલ જે હોય, જેમ કે આમાં ડીઝલ હતું કે કંઈ પેટ્રોલ હતું કે રેઝિન્સ હતું, એ જે બધું હતું એ મૂકવાની, એમાં સ્ટોર કરાય જ નહીં, એને અહીંયા રખાય જ નહીં, એને આ પ્રિમાઇસીસની બહારથી એને મેનેજ કરીને જ્યાંથી બી લાવવું એ લાવે, પણ આ પ્રિમાઇસીસમાં ના રખાય.
જી,
કારણ કે એ લોકો જે પેલું બચ્ચાઓ માટેની કાર ને રેસિંગ ને બધું કરે છે એમાં જરૂર પડતી હોય છે એવું કહે છે, એટલે ત્યાં આ ઇન્ફ્લેમેબલ વસ્તુ રખાય નહીં. અને બચ્ચાઓ માટે જ્યાં સુધી ઇલેક્ટ્રિકથી કાર ચાલે કે એવું હોય, એવું જો થઈ શકતું હોય તો વધારે સારું.
બિલકુલ. એટલે
એટલે આ જે વસ્તુ છે, આ વસ્તુને કન્ડિશનોમાં સમાવેશ કરવામાં આવેલો નથી. એટલે મારી આ કમિટીને નમ્ર વિનંતી છે કે સાહેબ, તમે કોઈ એક્સપર્ટને, ટેકનિકલ એક્સપર્ટને લાવો અને એને આ કન્ડિશનો ઉમેરાવો કે સાહેબ, આ બધી કન્ડિશન, જેમ કે મેન્યુફેક્ચરરની ગેરંટી હોવી જોઈએ અને એ ગેરંટી 5 વર્ષની કે 3 વર્ષની અને જેટલાની આલવી હોય, અને એ પછી એ ગેરંટી રિન્યુ કરવી જોઈએ, એનું ચેકિંગ થવું જોઈએ, એ રાઇડ્સનું ચેકિંગ થવું જોઈએ, એ રાઇડ્સનું ચેકિંગ એવરી યર થવું જોઈએ, કારણ કે એમાં જે નટ બોલ્ટ્સ ને બધું હોય એ ઢીલા પડ્યા હોય સ્વાભાવિક છે, કારણ કે લગભગ 5-6 કલાક, 8 કલાક સુધી એ રાઈડ ચાલતી હોય છે.
જી બિલકુલ
એટલે એનું પિરિયોડિકલ નહીં પણ એવરી ડે કે એવરી વીક, શનિ રવિમાં જ્યારે મેન્ટેનન્સ હોય ત્યારે થવું છે.
બિલકુલ,
બીજું એક અગત્યનું એ છે કે જ્યારે આખા એ રાઈડનો જે ડોમ છે કે એ પ્રિમાઇસીસ છે, એમાં જ્યારે મેન્ટેનન્સ ચાલતું હોય ત્યારે રાઇડ્સની એક્ટિવિટી બંધ રાખવી જોઈએ, કારણ કે આ ટીઆરપી રાજકોટમાં એવું જ થયું કે વેલ્ડિંગ કરતો હતો અને શું કહ્યું,
એ જ પરિસ્થિતિ થઈ, એ જ પરિસ્થિતિ, વેલ્ડિંગ કરતા કરતા ક્યાંક સમારકામ ચાલુ હતું ને ત્યાં જ આ.
આ વેલ્ડિંગ, એટલે આવું જ્યારે મેન્ટેનન્સ થતું હોય ત્યારે રાઇડ્સની જે એક્ટિવિટી છે એ એમને ટોટલી સંપૂર્ણ બંધ રાખવી જોઈએ, એટલે બહુ મોટી જાનહાની ના થાય.
બિલકુલ
એટલે આ બધી કન્ડિશનો તો આમાં છે જ નહીં.
બિલકુલ આશીષ, બિલકુલ આશીષભાઈ, ક્યાંક જે રીતે હિમાંશુભાઈએ વાતચીત કરી, ઘણી બધી કન્ડિશનો નથી ને ક્યાંક સરકારે હવે મોડે મોડે જાગી છે, પરંતુ જાગે છે એનો સંતોષ પણ ક્યાંક આપણે એ રીતે તો સેવવો જ પડશે, કારણ કે અત્યાર સુધી તો કોઈ આ તમામ મુદ્દા ઉપર ધ્યાન નહોતું આપતું. પરંતુ પૂર્વ પ્રમુખ જીસીસીઆઈ એસજીસીસીઆઈ ની વાત કરીએ તો એક ધંધા રોજગારને લઈને જોવા જઈએ તો gaming zone it's biggest business right now, કે હવે કે મોટો બિઝનેસ બની ગયો છે અને આ બિઝનેસને લઈને લાયસન્સિંગની પ્રક્રિયા છે એ કેટલી સરળ થવી જોઈએ, કારણ કે 10,000 ફી સૂચિત કરવામાં આવી છે અને સમય મર્યાદાની અંદર પણ લાયસન્સ આપવાની વાત મેજિસ્ટ્રેટ દ્વારા કરવામાં આવી છે કે જે પણ જિલ્લાના મેજિસ્ટ્રેટ હોય એ સમય મર્યાદાની અંદર લાયસન્સ પ્રોવાઈડ કરે. કેટલી ઇફેક્ટ પડશે કે પછી તંત્ર એકદમ સુચારુ ચાલશે ગેમિંગ ઝોન, શું લાગી રહ્યું છે આ નિયમોથી?
ગેમિંગ ઝોન એટલે વર્લ્ડ વાઇડ બહુ વર્ષોથી પોપ્યુલર છે અને આપણે તો લગભગ 10-15 વર્ષથી પોપ્યુલર થયું છે.
જી
એટલે વર્લ્ડની જે બેસ્ટ પ્રેક્ટિસીસ હોય ને, જે આપણા ઇન્ડિયાની બહાર તો લગભગ આ બધા ગેમિંગ ઝોન 50 વર્ષથી પોપ્યુલર છે. એટલે એ લોકોને ત્યાં જે સેફટીના મેઝર્સ છે એની સ્ટડી કરવી જોઈએ આપણે. અને એ બીજું એક વસ્તુ એવી છે કે આપણે દરેકે દરેક નાગરિક અને દરેકે દરેક સત્તાધીશોએ અને દરેકે દરેક ઓફિસરોએ the value of human life માનવીની જિંદગીની કિંમત એ જ્યારે અહેસાસ થશે ને ત્યારે આ બધી જ વસ્તુ તમે સારી રીતે અને નિયમિત તમે પાડી શકશો. બીજું, જે લાયસન્સિંગની પ્રક્રિયા છે અથવા તો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે, એ તો ઓલરેડી આપણે ત્યાં સારી રીતે ચાલે છે, પરંતુ સેફટી, આ બધા જેટલા બી ગેમિંગ ઝોન છે કે જ્યાં રિસ્ક ફેક્ટર વધારે હોય ત્યાં સેફટીનું ધ્યાન રાખવું એક રિસ્પોન્સિબલ હોદ્દેદાર તરીકે અને એક રિસ્પોન્સિબલ બિઝનેસમેન તરીકે મારું આ સૂચન છે કે સેફટીનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ.
બિલકુલ, સેફટીનું ખૂબ જ ધ્યાન રાખવા. અને હિમાંશુભાઈ, જે રીતે આશીષભાઈએ વાતચીત કરી કે જ્યાં સુધી સત્તાધીશો કે તંત્રને હ્યુમન લાઈફની વેલ્યુ નહીં સમજાય ત્યાં સુધી આ નિયમો તો આવતા જતા રહેશે, નિયમો કાગળ ઉપર જોવા મળશે, પરંતુ આખરે તોડકાંડ એ સામે આવશે. અને આપે શરૂઆતની અંદર જ વાત કરી કે શું એ અધિકારીઓને નથી ખબર કે 3-4 વર્ષથી આ રીતે એક રેસિડેન્શિયલ સાઇટ ઉપર કોમર્શિયલ કામકાજ ચાલી રહ્યું છે? બીજી વસ્તુ એ કે આની અંદર કોર્પોરેટર સામેલ, કારણ કે તોડી નાખવાનું પણ પહેલા નક્કી કરવામાં આવ્યું હતું, તેમ છતાં કોર્પોરેટરની ક્યાંક વાત છે કે 1.5 લાખ રૂપિયાની લાંચ લઈને તોડવાનું, દબાણથી હટાવવાનું કામ કર્યું હતું કે તૂટે નહીં એ માટેની કામ પ્રક્રિયા હતી. આ તમામ વસ્તુ કેમ આપણે આપણા સત્તાધીશોથી લઈને જે પ્રતિનિધિત્વ હોય છે એ કેમ નથી સમજી શકતા? કેમ એ હ્યુમન લાઈફની વેલ્યુ નથી આપણા ત્યાં? અને આપે ખૂબ મહત્વના નિયમોની વાત કરી અને આપે એ પણ વાત કહી કે 25 જૂન સુધીમાં વાંધા સૂચનો જો આવશે સરકાર ઉપર તો સરકાર એ મુદ્દે પણ એ રજૂઆતોને સાંભળશે, તો આપના થકી પણ એ રજૂઆતો કરવામાં આવશે.
ના ના, એટલે હું તો એ રજૂઆત કરવાનો છું અને મેં એની તૈયારી પણ કરી દીધી છે. અહીંયા સવાલ એટલો જ છે કે આ બધા નિયમો બને છે, પરંતુ એની પાછળ પિરિયોડિકલ જે સત્તાધીશો છે એ લોકો આની રૂબરૂ મુલાકાત લેવા કે એક અચાનક એમને એબ્રપ્ટલી ઇન્ફોર્મ કર્યા વગર જોવા ગયા, રાજકોટની વાત કરું, અને એ જે ના જાય એ અત્યારે મારે આ જે નિયમો છે એમાં એક એ પણ એડ કરાવવું છે કે જેની જવાબદારી છે, જેમ કે ફાયર સેફટી છે, ઇલેક્ટ્રિશિયન છે, કે જે બાંધકામ થયું છે એ બાંધકામમાં એ લોકો ગમે ત્યારે ફેરફાર નથી કર્યો, એની જાણ કર્યા વગર ગેમ ઝોનના જે ઓપરેટર છે કે એના ઓનર છે એને જાણ કર્યા વગર મહિનામાં એક કે બે વાર કે ગમે ત્યારે એમને જ્યારે પણ એબ્રપ્ટલી તપાસ કરવી જોઈએ અને એ નિયમો
સરપ્રાઇઝ ચેકિંગ, સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન જે રીતે સ્કૂલોમાં આવે છે એ રીતે આ તમામ ગેમિંગ ઝોન ઉપર પણ ઇન્સ્પેક્શન જવા જોઈએ. અને જે રીતે ઇન્સ્ટોલેશનની વાત છે કે કોઈ પણ રાઇડ્સ હોય એની એક સેલ્ફ લાઈફની વાત આપે કરી, પણ સેલ્ફ લાઈફની સાથે સાથે એક કેટલા ચક્કર એક વર્ષમાં કે 6 મહિનાની અંદર એ કેટલા રાઉન્ડ્સ લઈ શકે, કેટલી કેટલી વખત એનું ઓપરેશન થઈ શકે, એ મુદ્દે પણ ક્યાંક વધારે.
હા, એ મેન્યુફેક્ચરર જ કહી શકે, એ મેન્યુફેક્ચરર જ કહી શકે.
જી
એટલે બેઝડ ઓન એના જે ટેકનિકલ ડેટા છે એના પરથી મેન્યુફેક્ચરરે એની ગેરંટી આપવી જોઈએ કે આ રાઇડની ગેરંટી કંઈ બી મિસઅપ થશે તો એની જવાબદારી મેન્યુફેક્ચરરની રહેશે.
હા,
કારણ કે એના જે સર્ટિફિકેટ કે મેન્યુફેક્ચરિંગની જેટલી ગેરંટી હશે એટલું જ લોકોને સેફટીનું ભાન થશે ને સેફટી હશે તો જ લોકો આવશે. કારણ કે આ રાજકોટનો જે મિસઅપ બન્યો છે એના પછી તો બાળકોને મોકલવા વાલીઓ પણ અત્યારે રાજી નથી, કારણ કે આપણે ત્યાં સત્તાધીશો નિયમો બનાવે છે, પરંતુ એ નિયમોનું પાલન જે કરે છે કે નથી કરતા એ જોવાની જવાબદારી તો સત્તાધીશોની છે કે જેમને નિયમો બનાવ્યા.
જી
એટલે સત્તા આ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની એક પ્રોવિઝન આમાં પણ મૂકવું જોઈએ અને એનો રિપોર્ટ રજૂ થવો જોઈએ, એની મિનિટ્સ બનવી જોઈએ.
બિલકુલ, પણ
એટલે આ જો બધું કડક રીતે પાલન નહીં થાય તો હ્યુમન લાઈફની, સુરતના જે મારા મિત્ર છે એમને બહુ સરસ વાત કરી કે આપણે ત્યાં હ્યુમન લાઈફની કોઈ કિંમત નથી. આજે સાહેબ ફોરેનમાં જ્યારે મેં વિઝિટ 2-3 વાર કરેલી ત્યારે જોયેલી કે એ રાઇડ્સ એટલી બધી ડેન્જરસ હોય કે 80-80 ફૂટથી નીચે આવી જાય અને બહુ સેફટી તમને સારી રીતે પાછા ઉપર લઈ પણ જાય. એટલે એ જે રાઈડ છે એની આપણે કમ્પેરિઝન ના કરીએ, પણ આ જે રાઈડ જે અહીંયા છે એ નાના બચ્ચાઓ માટેની એક તો ઉંમર વય મર્યાદા નક્કી કરવી જોઈએ, કારણ કે 10 વર્ષનું બાળક કે 15 વર્ષનું બાળક આ રાઈડ રાખી બેસી શકશે કે એન્જોય કરી શકશે.
બિલકુલ
બીજું કે જેને હાર્ટના ઇસ્યુ હોય, જે અપંગ માણસ હોય, એ અમુક રાઈડમાં એમને ન બેસવું જોઈએ, કારણ કે એમની પકડવાની ગ્રીપ એ બરોબર આવે છે કે નહીં એ અપંગ માણસોએ જોવું જોઈએ.
જી ઘણી
એટલે ખરેખર તો એ લોકોએ આવા નિયમો પણ બનાવવા જોઈએ કે અપંગ માણસ છે કે જેને હાર્ટ ઇસ્યુ છે, જેને બીજા એપિલેપ્સી છે, એવા લોકોએ પણ આવી રાઈડમાં બેસાય નહીં.
બિલકુલ. પણ હિમાંશુભાઈ, ક્યાંક તો હવે પરિસ્થિતિ એવી આવશે કે જે આ ઘટના બની છે, ઘટનાથી જે સંચાલકો છે ગેમિંગ ઝોનના એ પણ હવે શીખ્યા હશે, એ પણ ક્યાંક ક્લોઝ જે ઓલા ફોર્મ આવે છે ને કે ભાઈ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ દુર્ઘટના થાય તો એના માટે ગેમિંગ ઝોન તંત્ર જવાબદાર નથી કે સંચાલક જવાબદાર નથી કે ફલાણા જવાબદાર નથી, હવે એવા ફોર્મ્સ ભરાવશે. અને આપણે શરૂઆતની અંદર ટાંક્યું કે કાંકરિયાની અંદર જે રાઈડ તૂટી એના પછી પણ આવી ઘટનાઓ ચાલુ રહી, તેમ છતાં પણ આ પણ ઘટના ધીમે ધીમે લોકોના માનસ પટલ ઉપરથી નિસરી જશે, ભૂલાઈ જશે. પણ પછી તો સંચાલકો આવા ફોર્મ ભરાવીને પોતાની જાતને સેફ કરવા માટેનો એક પ્રયત્ન કરશે. શું આ ફોર્મ કેટલા વેલિડ ગણાતા હોય છે કે જ્યારે આ રીતેના ફોર્મ ભરાતા હોય છે ત્યારે?
ના, હું તમને એની લીગલ વેલિડિટી કહું કે કોઈ ફોર્મમાં આજે આપણે કોઈ ગ્રોસરી શોપમાં જઈએ છીએ અને એક નીચે નિયમ લખ્યો હોય છે કે વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે, પરંતુ એ માલ એની પ્રોડક્ટ બરોબર હોવી જોઈએ, જે એના ઇન્ગ્રીડિયન્ટ્સ એ પ્રમાણે.
જી
એવી જ રીતે આ ગેમિંગ ઝોનનું છે કે ભાઈ, તમે એકવાર રાઈડમાં બેસશો એની જવાબદારી તમારી અંગત થશે, પણ રાઈડ તો સેફ હોવી જોઈએ. એ રાઈડમાં ધારો કે મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ હોય અથવા તો પિરિયોડિકલી એના ઇન્સ્પેક્શન થયું ના હોય અને એ રાઈડ ના વેલ્ડિંગ કે એમાં કંઈક ખામી આવે ને એના લીધે તૂટી પડે, તો ત્યારે આ નિયમ લાગુ નથી પડતા કે તમે બેસશો એટલે જવાબદારી તમારી થઈ જાય છે, એ નથી લાગુ પડતું. કારણ કે રાઈડ ઇન ઓર્ડર છે એની જવાબદારી તો મેન્યુફેક્ચરરની અને ઓપરેટરની છે. ઓપરેટરે અને એના ઓનરે પણ નિયમોનું પાલન એ રીતે કરવું જોઈએ કે પિરિયોડિકલી રાઈડનું ઇન્સ્પેક્શન થયું છે એનો રેકોર્ડ પણ રાખવો પડે. આ રેકોર્ડ જો હશે તો જ પેલો નિયમ લાગુ પડશે કે ભાઈ, બેસનારની જવાબદારી આવશે ધારો કે તૂટી પડે તો.
જી
પરંતુ જ્યારે તૂટી પડે અને એ લોકોએ જો આવું પિરિયોડિકલી સર્ટિફિકેટ ના લીધું હોય અથવા તો એને કોઈ સર્ટિફિકેટ, કોઈ પણ સર્ટિફિકેટની નિયમના ભંગ કર્યા હોય, આ બધા જે નિયમો સરકારે અત્યારે બનાવ્યા છે ને નવા નિયમો બનાવવા જઈ રહ્યા છે, ત્યારે એ બધાનું પાલન થશે તો જ આ નિયમ લાગુ પડશે કે ભાઈ, એની જવાબદારી.
બિલકુલ. આશીષભાઈ, શું લાગી રહ્યું છે? GCCI, Gujarat chamber of commerce શું વિચારી રહ્યું છે? સરકારને કેવા પ્રકારનો સપોર્ટ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સનો રહેશે આ રીતે એક એમ્યુઝમેન્ટ ગેમ્સને લઈને, અને જે સરકાર આ રીતે મહત્વના નિયમો બનાવવા જઈ રહી છે એમાં ગુજરાત ચેમ્બર્સ કેવી રીતે સહભાગિતા આપશે?
જી, સાહેબે ઘણા સજેશન આપ્યા અને એમાં મારે એક સજેશન એવું આપવાનું છે કે દરેકે દરેક મશીન અથવા તો રાઈડ, એટલે it is a machine, એની છે ને ટ્રેસેબિલિટી અને હિસ્ટ્રી હોવી જોઈએ.
જી
ધારો કે આજે મેં નવું લીધું છે તો મારે સરકારને જણાવવું પડશે કે મેં આ મેન્યુફેક્ચરર પાસેથી આ નવું આ રાઈડ લીધી છે, અને જો કોઈ સેકન્ડ હેન્ડ લેતો હોય તો એને બી આ જણાવવું પડશે સરકારને કે આ મેં સેકન્ડ હેન્ડ લીધી છે, પણ ઓરિજિનલ કંપની આ છે, આ મેન્યુફેક્ચરર આ છે.
બિલકુલ.
તો શું થશે કે એક એની ટોટલ લાઈફ ખબર પડશે કે આ રાઈડની આટલી લાઈફ થઈ છે. આવી ટ્રેસેબિલિટી અમારે ટેક્સટાઇલ મશીનરીમાં હોય છે, જેથી કરીને અમે જ્યારે મશીન નંબર નાખીએ અને એ જે ઓરિજિનલ મેન્યુફેક્ચરર હોય એની વેબસાઇટ પર મશીન નંબર નાખીએ તો એની મશીનની આખી હિસ્ટ્રી આવી જાય, કેટલું વર્ષ જૂનું છે એ આવી જાય છે. તો આ બી એક સમાવેશ કરવાની અમે સજેશન આપીશું. સાહેબને પણ વિનંતી છે કે આવું તમે પણ તમારા એન્ડથી આપજો. બીજું સરકાર
મેં પહેલા જ કહ્યું કે સાહેબ, મેન્યુફેક્ચરર પાસે ગેરંટી લેવી જોઈએ કે આ રાઈડની શેલ્ફ લાઈફ આટલી છે અને એ ગેરંટી એને એવરી યર પિરિયોડિકલી મેન્યુફેક્ચરર પણ ઇન્સ્પેક્શન કરી અને એનો રિપોર્ટ આપવો જોઈએ, એવું મેં કહ્યું સાહેબ.
જી
અને બીજું,
બિલકુલ.
સાથે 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 ધારો કે હું સેકન્ડ
સાહેબ, સોરી.
જી,
હેન્ડ લઉં છું કોઈ પાસેથી, તો મારે એ પણ રિપોર્ટિંગ કરવું પડશે કે મેં આ 4 વર્ષ જૂની લીધી છે કે 10 વર્ષ જૂની લીધી છે આ રાઈડ.
હા,
અને એ મારે પાછું જે ઓરિજિનલ કંપની જે છે એને પણ મારે રિપોર્ટિંગ કરવાનું ને સરકારને પણ કરવાનું.
અને એ પણ કરવાનું. અને સેકન્ડ હેન્ડ હોય તો સેકન્ડ હેન્ડની પણ શેલ્ફ લાઈફ કે એ સેફટી એની કેટલી છે એ પણ એને સર્ટિફાઈ કરીને આલવું પડશે મેન્યુફેક્ચરર કે જેની પાસેથી તમે બાય કરો છો, એ જેની પાસેથી રાઈડ સેકન્ડ હેન્ડ લો છો. ખરેખર તો સેકન્ડ હેન્ડ રાઈડ લેવાનું ના કરવું જોઈએ સેફટીના પર્પઝથી.
પણ એના માટે એક જે ટાઈમ ફ્રેમ નક્કી કર્યો હોય કે 3 વર્ષ કે 5 વર્ષની મર્યાદાની અંદર જો સેકન્ડ હેન્ડ હોય તો જ તમે લઈ શકો, એનાથી વધારે જૂની હોય તો તમે ના વાપરી શકો.
જી.
એ ટાઈમ ફ્રેમનું પણ જો કરવામાં આવે તો એ વધારે સારું રહી શકે.
હા, પણ આ ઘણી વાર સાહેબ સેકન્ડ હેન્ડમાં કેવું હોય છે કે જે ઓરિજિનલ જેને લીધી હોય છે એ જરા રાઇડ્સમાં ડિફેક્ટ આવે કે એને એનો વેલ્ડિંગ તૂટી જાય ત્યારે એ લોકો વેચતા હોય છે.
ત્યારે જ વેચે.
એટલે ખરેખર બને ત્યાં સુધી તો નિયમ એવો હોય છે કે ભાઈ, તમે ઓરિજિનલ રાઈડ જ લો મેન્યુફેક્ચરર પાસે અને એની 5 વર્ષની કે 3 વર્ષની રાઇટિંગમાં ગેરંટી લો. સેકન્ડ હેન્ડ રાઈડમાં સાહેબ આ કાંકરિયા તૂટી એમાં જ સેકન્ડ હેન્ડ રાઈડમાં જ વેલ્ડિંગ તૂટી ગયું ને એમાં જ રીતે આ પ્રોબ્લેમ થયેલા. પણ એનીવે, ધારો કે એમને એ જે રાઈડ છે એમાં કોઈ મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ નહીં હોય એવું જો સર્ટિફિકેટ આપે અને એ સર્ટિફિકેટની ગેરંટી આપે કે આ સેકન્ડ હેન્ડ રાઈડ હોવા છતાં એની ગેરંટી 2 વર્ષની કે 4 વર્ષની રહેશે, તો વાંધો નથી.
બિલકુલ
અને એ દર વર્ષે એને સાહેબ ચેક કરવું પડે.
જરૂરી એ છે કે હિમાંશુભાઈ સેકન્ડ હેન્ડ લે, પર્ટિક્યુલર ટેન્યુઅર સુધી કે 5 વર્ષ સુધીનું અગર કોઈ રાઇડ સેકન્ડ હેન્ડ છે, પરંતુ એનું ફિટનેસ સર્ટિફિકેટ પણ એટલું જ જરૂરી બની જશે. નવું છે ફિટનેસ સર્ટિફિકેટ તો આવશે, પણ જો સેકન્ડ હેન્ડ હોય તો કંપની થ્રુ પણ એનું ફિટનેસ સર્ટિફિકેટ આવે, ગવર્મેન્ટ થ્રુ પણ એનું ઇન્સ્પેક્શન થાય, જેથી કરીને એક ફિટનેસની એક ખબર પડે કે આ પર્ટિક્યુલર રાઇડ કેટલા વર્ષ આવનારા દિવસોમાં ખેંચી શકશે.
હા, હું એ જ
આશીષભાઈ, શું બીજું વધારાના શું સૂચનો તમે?
બીજું વધારામાં એવું છે સાહેબ કે એક તો જે ઇન્સ્પેક્શન છે જ્યાં આવી રીતે પબ્લિક પ્લેસ, આ તો ગેમિંગ ઝોનમાં થયું છે, પણ તમારે પબ્લિક પ્લેસ છે જેમ કે થિયેટર છે, રેસ્ટોરન્ટ છે, ત્યાં રેગ્યુલર ઇન્ટરવલ પર બને તો દર 3 મહિને ઇન્સ્પેક્શન થવું જોઈએ, સેફટીને લઈને એનું ઓડિટ થવું જોઈએ અને સાહેબે કહ્યું તેમ એનું રિપોર્ટિંગ બી થવું જોઈએ અને મિનિટાઇઝ પણ થવું જોઈએ અને જે અધિકારીએ ઇન્સ્પેક્શન કર્યું છે એ અકાઉન્ટેબલ હોવો જોઈએ.
જી
સાથે સાથે સાહેબ, આપણી તરફથી, જે સિટીઝન તરફથી, સામાન્ય નાગરિક તરફથી આપણે ફાયર સેફટી અને આવા જયારે ક્રાઇસિસ મેનેજમેન્ટની આપણને કોઈ ટ્રેનિંગ જ નથી મળતી. જે ટ્રેનિંગ આપણે વિદેશોમાં નાના નાના નર્સરીના છોકરાઓને આપે છે. તમને ખ્યાલ હોય તો જયારે ટેરરિસ્ટ અટેક થયેલો ને તાજ હોટલમાં આગ લગાવી દીધેલી ટેરરિસ્ટોએ, તો ફોરેનના ટુરિસ્ટ જે હતા તે લોકો બચી ગયેલા અને આપણા ટુરિસ્ટ, આપણા Indian citizen, because of the lack of training, આપણે એના ધુમાડાથી ગુંગળાઈને ઘણા લોકો મરી ગયા હતા. આમાં
અભાવને લીધે મારે એક વસ્તુ એ જ ઉમેરવી છે કે સાહેબ, આપણી જે અહીંયાની હોસ્પિટલો છે કે જેમાં શુશ્રુષા હોસ્પિટલ નવરંગપુરામાં છે, એસવીપી છે, એમાં એના સ્ટાફને જે ટેકનિકલ એને ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ ટ્રેનિંગનું સર્ટિફિકેટ હોય છે.
શ્રેયસ હોસ્પિટલ છે,
સો that કે ધારો કે આ ગેમિંગ ઝોનમાં જે પણ કર્મચારીઓ કામ કરે છે એમાંથી 5 કે 10 કર્મચારીઓને સિલેક્ટ કરી અને એમને ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવી જોઈએ, એ પણ કમ્પલસરી છે. જે પણ આજની જે કન્ડિશનો આવી છે એમાં આ લખેલું પણ નથી, જે પણ ઉમેરવાની જરૂર છે. એટલે સુરતવાળા ભાઈનો હું આભાર માનું છું.
ઘણા બધા નિયમો હજુ બનાવવાની જરૂર છે. હજુ ક્યાંક જે 4, 7, 8 નિયમો બનાવી નાખ્યા છે, પરંતુ એ નિયમોથી સલામતીની જાળવણીની એક કહેવાય ને કે એ આપણને શ્યોરિટી નથી મળતી કે આનાથી આપણે સેફ થઈ જઈશું. હજુ ક્યાંક નિયમો વધારે સુધારવાની જરૂર છે. આશીષભાઈ, લાસ્ટ 60 સેકન્ડ છે, આપની છેલ્લી કમેન્ટ આપી દો.
બસ, આમાં ગેમિંગ is બહુ મોટો બિઝનેસ છે, પણ સાથે સાથે હ્યુમન લાઈફ અને સેફટી એ એટલી જ જરૂરી છે.
જી
તો જ આ બિઝનેસ તો જ પ્રોસ્પર થશે. અધરવાઇઝ તો આવી હાલત રહેશે તો કોઈ પોતાના બાળકોને મોકલશે જ નહીં ગેમિંગ ઝોનમાં.
બિલકુલ, કોઈ પોતે પોતાના બાળકને મોકલશે નહીં, પોતે જશે નહીં, એટલે આખરે તો હાલત આ બિઝનેસની એવી થઈ જશે કે મૃતપ્રાય હાલતમાં ફરીથી બિઝનેસ આવી જાય એવી પરિસ્થિતિ. અને છેલ્લા 10એક વર્ષથી જે રીતે ફલ્યો ફૂલ્યો છે ગેમિંગ ઝોન અને રાઇટ્સ વાળો આ બિઝનેસ, એમાં હજુ વધુ કડક નિયમની જરૂર છે. અને
છેલ્લે જરા ઉમેરવું છે,
જી જી હિમાંશુભાઈ.
મારે એક છેલ્લી જ વાત ઉમેરવી છે કે ફાયર સેફ્ટી ને એક્સટિંગ્વિશર જે લોકો સપ્લાય કરે છે એમાં ફાયર ના જે ઓફિસરો છે કે ઇન્સ્પેક્ટરો છે એ લોકોએ એવું ફરજ ન પાડવી જોઈએ કે તમે પર્ટિક્યુલર દુકાનમાંથી જ લો કે પર્ટિક્યુલર મેન્યુફેક્ચરરનું જ લો.
જી બિલકુલ,
એ લેવાની ફ્રી જવાબદારી હોય કે જે ગેમિંગ ઝોનના ઓનર છે કે એના ચલાવનારા છે એમની હોવી જોઈએ.
જરૂરી છે.
બાકી ફાયર ડિપાર્ટમેન્ટે એવું ફોર્સ ના કરી શકે કે તમે પર્ટિક્યુલર જગ્યાએથી જ આ ફાયર એક્સટિંગ્વિશર ખરીદો.
બિલકુલ બિલકુલ બિલકુલ. આ તો સ્કૂલમાંથી આ જગ્યાએથી ગણવેશ લેવો એવી વાત થઈ ગઈ. એ રીતે ફાયર વિભાગ પણ એ રીતેની વસ્તુઓ ન કરી શકે. અને ખાસ કરીને હિમાંશુભાઈએ ખૂબ જ અલગ અલગ મુદ્દાઓને વિસ્તૃતપૂર્વક આપણને માહિતી આપી કે અમુક અમુક આ નિયમો જરૂરી છે અને એ નિયમોને લઈને હિમાંશુભાઈ પોતે પણ સરકારને ધ્યાન દોરવાના છે. એ પ્રકારે પોતે પણ એક ડ્રાફ્ટ લખશે અને સરકારને મોકલશે, જેથી કરીને આ નિયમો વધુ કડક બને અને કડક કરતા મનુષ્ય લાઈફની એક સુરક્ષા એક નિશ્ચિત થાય એ પ્રમાણેનું કામ જરૂરી છે.
આશા રાખીએ કે સરકારે 7 નિયમો બનાવ્યા છે અને નિયમોનું કડકપણે પાલન થાય અને આવનારા દિવસોમાં આ નિયમ વધુ ઉમેરાય અને ઉમેરીને કેવી રીતે સલામત ગેમિંગ ઝોન બનાવી શકાય કે એન્વાયરમેન્ટ કેવી રીતે સલામત બનાવી શકાય રાઇડ્સને લઈને, ગેમને લઈને, એ વિશે પણ મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા થાય અને મહત્વના મુદ્દાઓ ઘડાય અને એનું અનુસરણ થાય. આપણી સાથે જોડાયા હિમાંશુભાઈ ઠક્કર, આશીષભાઈ ગુજરાતી, આપ બંને મારી સાથે જોડાયા. દર્શક મિત્રોને ખૂબ મહત્વની માહિતી આપી બદલ બંનેનો આભાર.
Thank you,
Thank you very much.
thank you.
Thank you, thank you.
મિત્રો, ડે સ્પેશિયલમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ.
દર્શક મિત્રો,
ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.